હા, અમારે 5 વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે.
આવે છે, આવે છે. ક્યારેક બહારના માણસ આવે ને કોઈ કર્મચારી, તો દેખાવો કરવા માટે તલાટીને, ભગવાન ચેરમેન ને એવું બધું પાણીની સુવિધા કરે છે.
પણ અમારે નહીં આવતું. મોગે ખૂબ જ ખૂબ તકલીફ છે અમારા ગામમાં.
ધાનેરા તાલુકાના રુણી ગામે પીવાનું પાણી ન આવતા મહિલાઓ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. ધાનેરા તાલુકાના મોટાભાગના ગામડાઓમાં પાણી ન હોવાને કારણે પાણી પુરવઠા દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે, પરંતુ રુણી ગામે પીવાના પાણીની વિકટ સમસ્યાના કારણે લોકોને પાણી બાબતે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રુણી ગામે કેટલાક વિસ્તારમાં પીવાનું પાણી આવે છે, ત્યારે કેટલાક વિસ્તારમાં પીવાનું પાણી ન આવતું હોવાથી ગામની કેટલીક મહિલાઓ રણચંડી બનીને પાણીની રજૂઆત માટે ધાનેરા તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી હતી, પરંતુ તાલુકા વિકાસ અધિકારી હાજર ન હોવાથી તેઓએ મોડે સુધી રાહ જોઈ હતી. પરંતુ તાલુકા વિકાસ અધિકારી બહાર ગયેલ હોવાથી આ મહિલાઓ આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી. મામલતદારને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે છેલ્લા 5 વર્ષથી પીવાના પાણીના ધાંધિયા છે, ક્યારેય સમયસર પાણી આવતું નથી અને ટ્રેક્ટરો મારફતે પાણી લાવવું પડી રહ્યું છે. તેમજ કેટલાક લોકો પોતાના ઘરે શાકભાજી પણ વાવતા હોવાની રજૂઆત કરી હતી. જેથી આ રજૂઆતો કરતા મામલતદાર સાજન મેરે તમામને આશ્વાસન આપ્યું હતું અને તાત્કાલિક પાણી પુરવઠાના અધિકારીને આ બાબતે જાણ કરવામાં આવી હતી. ત્યારે આ બાબતે પાણી પુરવઠા અધિકારીએ જણાવ્યું કે પાણીના પુરવઠાનો રોજ સમયસર ગ્રામ્ય પંચાયતમાં સંપમાં નાખી દેવામાં આવે છે અને તે પછી કયા કયા પાણી આપવું તે જે તે ગ્રામ્ય પંચાયતની કામગીરી હોય છે. જેથી આ બાબતે મામલતદાર દ્વારા તલાટીને પણ પાણી બાબતે જાણ કરીને લોકોને સમયસર પૂરતા પ્રમાણમાં પાણીનો પુરવઠો આપવા માટે ખાસ જણાવ્યું હતું.
હા, અમારે 5 વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે. આજે અમે બધા સંપ કરીને અહીંયા સાહેબ જોડે અમે પાણી માટે આવ્યા. સવારના કોઈએ ખાધું પીધું નથી, ચા પાણી પીધેલું છે એમને. બોલો.
રુણી ગામના રહેવાસી. પછી અમારા ગામમાં 5 વર્ષથી પાણી નથી આવતું. હવે પાણી માટે સાહેબ અમે અહીંયા બધા જ સંપન્ન આવે, હા, તો એનું કોક તમે હલ કરો સાહેબ. ખૂબ જ ખૂબ તકલીફ છે અમારા ગામમાં. કોઈ દિવસ પાણી અમારે 4 મહિને 6 મહિને જતા આવે તો કોઈને આવે ને કોઈને ના આવે, કોઈના નળ તૂટેલા, કોઈના મોટા નળ, કોઈને શાકભાજી વાયેલી, કોઈને રાયડા પીએ છે, એવું જ છે અમારા ગામમાં.
કોઈક અધિકારી આવે તો દેખાવો કરે.
પણ પાણી આવતું નથી અમારે પીવા માટે.
રુણી ગામે આજે પીવાના પાણીની ફરિયાદ મળેલ અને તે અન્વયે આજે મારી જાત મુલાકાત રુણી ગામે લેતો ખિમ્મત હેડવર્ક્સથી રુણી ગામે મારા સંપમાં પાણી નિયમિત ચાલુ જોવા મળેલ છે.
મોડલ નંબર મને વોટ્સઅપ કરો ને સાહેબ, એક વખત ઓનલાઈન જોઈ લઈએ એના સ્પેસિફિકેશન.
જેથી રુણી ગામે જૂથ યોજનાના પાણી બાબતે પ્રશ્નો નથી, પરંતુ અમુક ગામ લોકો દ્વારા છેલ્લા ઘણા સમયથી પાણી ન મળવાની ફરિયાદ કરેલી, જે જાણ મળતો કે ગામના ગ્રામ પંચાયતના છમતી ગામના આંતરિક વિતરણ વ્યવસ્થાના એક હરિજનવાસ, એ ડાભીવાસ એ બાજુના એક પટ્ટામાં એ પીવાનું પાણી ન મળવાની ફરિયાદ મળેલ છે.
એ તો પછી જોઈને ફોન કરું.
જે બાબતે તલાટીશ્રીને જાણ કરેલ છે કે સદર પાઇપલાઇનની ચકાસણી કરી અને પીવાનું પાણી નિયમિત રીતે મળે એ રીતે એમની વ્યવસ્થા કરવાનું એમને જાણ કરેલ છે. તેમજ જો જૂથ યોજનાના પાણીની પણ જો વધારાની જરૂરિયાત મળશે તો અત્યારે હાલ પીવાના પાણીની કોઈ જ તકલીફ નથી, પુરવઠામાં બી કોઈ તકલીફ નથી. જેટલું પાણી જોશે એટલું પાણી પુરવઠા બોર્ડ એમના ધારાધોરણ પ્રમાણે આપવા માટે તૈયાર છે.